નમસ્કાર દોસ્તો, તો આજે આપણે અત્યારે એક દેશમાં જે ચર્ચિત મુદ્દો છે એના વિશે જાણીશું, અરાવલીની પર્વતમાળા. તો અરાવલીની પર્વતમાળા એ વિશ્વની સૌથી જૂની પર્વતમાળાઓની એક છે. વિજ્ઞાનીઓના મતે તેની ઉત્પત્તિ આશરે દોઢસોથી બસો કરોડ વર્ષ પહેલાં, કે જે હિમાલયની ઉત્પત્તિ થઈ તેના પહેલાં ઉત્પત્તિ થયેલ છે. ત્યારે કે જ્યારે હિમાલય પૃથ્વી પર એક્ઝિસ્ટ જ નહોતું કરતું ત્યારે. તો અરાવલીની પર્વતમાળા એ જ્વાળામુખીની પ્રવૃત્તિ કે ભૂસ્તરીય હલચલ, જેને આપણે ટેકનો ટેક્ટોનિક મુવમેન્ટ કહીએ છીએ, તેના કારણે ઊભી થઈ હતી. તો સમય જતાં પવન, વરસાદ, ઘસારાથી આ પહાડોની ઊંચાઈમાં ઘટાડો આવતો ગયો. તેથી આજે તેમની લંબાઈ હિમાલય કરતાં નીચી છે, મીન્સ કે ઊંચાઈ, પરંતુ તેમનું પર્યાવરણ મહત્ત્વ બહુ મોટું છે. તો એની લંબાઈ જાણીએ કે અરાવલી પર્વતમાળા ક્યાંથી ક્યાં ફેલાયેલી છે, તો તેની આશરે લંબાઈ છે સાતસોથી આઠસો કિલોમીટર જેટલી છે, જે ગુજરાતના અંબાજીથી શરૂ થઈ રાજસ્થાનના માઉન્ટ આબુ, ઉદયપુર, અજમેર, હરિયાણા, દિલ્હી એનસીઆર સુધી પહોંચે છે. એટલે અરાવલી ઉત્તર ભારતના મોટા ભાગના હવામાન અને પર્યાવરણને અસર કરે છે. તો અરિયા અરાવલીનું પર્યાવરણ મહત્ત્વ જોઈએ તો અરાવલી એક ખાલી પથ્થરનો પહાડ નથી, પરંતુ એક રીતે કહીએ તો જીવનદાયીની કુદરતી ઢાલ છે. તો એ કઈ રીતે? તો જોઈએ તો પાણી માટે મહત્ત્વ. તો અરાવલી વરસાદનું પાણી જમીનમાં ઉતારે છે, મીન્સ કે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરે, કે જે રાજસ્થાન અને હરિયાણા જેવા સૂકા પ્રદેશમાં પાણી બચાવે છે. મીન્સ કે પહાડ એક એને આપણે not only for consider as a mineral, એક ગ્રાઉન્ડ વોટર રિચાર્જ માટે પણ કામ કરે છે. બીજું છે કે એ એક પ્રોટેક્શન વોલ તરીકે કામ કરે છે, લાઈક રણને રોકે, મીન્સ કે જે થાર રણ છે રાજસ્થાનમાં આવેલું ડિઝર્ટને, એ ગુજરાત, હરિયાણા, મીન્સ કે નોર્થ ઇન્ડિયાને રણથી બચાવે છે. જો અરાવલી પર્વતમાળા નબળી પડે તો આ રણ છેક નોર્થ ઇન્ડિયાને અસર કરી શકે છે. બીજું છે કે હવાની શુદ્ધતા જાળવે છે. તો દિલ્હી એનસીઆર માટે અરવલ્લી ફેફસા જેવી, મીન્સ કે ધૂળ, પ્રદૂષણ અને ગરમી ઘટાડે છે. જંગલ અને જીવજંતુઓ વિશે જાણીએ તો અનેક વનસ્પતિ, પ્રાણી, પક્ષીઓનું એ અરાવલી પર્વતમાળા એ ઘર છે, મીન્સ કે જૈવવિવિધતા, બાયોડાયવર્સિટી જાળવે છે.
પાંચમો મુદ્દો જોઈએ તો તે હવાના સંતુલનને જાળવે છે, મીન્સ કે નિયંત્રણ કરે છે, તાપમાન નિયંત્રિત કરે છે, અતિશય ગરમી અને હવામાન ફેરફાર ઘટાડે છે. તો ભારત જેવા દેશ કે જે વિકાસશીલ દેશોના લિસ્ટમાં આવે છે, તો ત્યાં અત્યારે હાલના સમયમાં અધર કન્ટ્રીઝ મીન્સ કે ફોરેન કન્ટ્રીની કમ્પેરિઝનમાં એક્યુઆઈ તો બહુ હાઈ રહે છે, મીન્સ કે શરીરને બહુ જ નુકસાન પહોંચાડી શકે છે. આ ગ્લોબલ વોર્મિંગનું જે તાપમાન અત્યારે વધી રહ્યું છે એને પણ નિયંત્રણ કરવામાં બહુ મોટો ફાળો આપી રહ્યું છે ભારતમાં. તો અરાવલીને પહેલેથી પડતા ખતરા મીન્સ કે અત્યારે જે પ્રેઝન્ટમાં છે એના સિવાય ભૂતકાળમાં પણ ગેરકાયદે ખોદકામ થાય છે, અતિશય બાંધકામ, જંગલોની કપાત, શહેરીકરણ, એ મીન્સ કે એને આ બધા કારણોથી ઓલરેડી નુકસાન તો થઈ જ ગયું છે. પણ હાલ એ ચર્ચામાં કેમ છે? તો એ ચર્ચામાં એટલા માટે છે કે કેન્દ્રએ અરાવલીની ડેફિનેશન મીન્સ કે અરાવલી પર્વત કોને કહેવાય એની ડેફિનેશન જ ચેન્જ કરી કે જેને સુપ્રીમ કોર્ટે પણ માન્યતા આપી છે. તો સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા સૂચવેલી નવી વ્યાખ્યા સ્વીકારી કે જે પહાડી વિસ્તાર આસપાસની જમીન કરતાં સો મીટરથી વધુ ઊંચો હોય અને પાંચસો મીટરની અંદર એકબીજાથી જોડાયેલો હોય તેને જ કાયદેસર રીતે અરાવલી પર્વતમાળા માનવામાં આવશે. તો આ જે ડેફિનેશન સુપ્રીમ કોર્ટે સ્વીકારી અરાવલીની પર્વતમાળા, એના લીધે અત્યારે બહુ મોટી કોન્ટ્રોવર્સી થઈ ગઈ છે. તો જોવા જઈએ તો અરાવલી પર્વતમાળાના એંસીથી નેવું ટકા વિસ્તાર એવો છે કે જેનો હાઇટ સો મીટરથી નીચે છે. તો આ ડેફિનેશનને કન્સિડર કરીએ તો એંસીથી નેવું ટકા ભાગમાં માઇનિંગ કરવાની ફૂલ પરમિશન સરકાર આપી શકે છે, જેના કારણે જોઈએ તો કુદરતી રીતે એક આપણે પ્રોટેક્શન વોલ કે જે અરાવલી પર્વતમાળા છે તે ડિઝર્ટને આગળ વધતું અટકાવે, ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કરે, ટેમ્પરેચરને કંટ્રોલ કરે છે અને વન્યજીવો મીન્સ કે બાયોડાયવર્સિટી ડાયવર્સિટી માટે પણ બહુ જ અગત્યનું છે. એટલે એક રીતે કહેવા જઈએ તો એ ચાર રાજ્યો ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી મીન્સ કે નોર્થ ઇન્ડિયા માટે તો એક હૃદય સમાન છે, મીન્સ કે એને બચાવવું જ જોઈએ. બીજું વાત કરીએ તો અરાવલીની જે ડેફિનેશન સ્વીકારે એને કાયદે કાયદાકીય સુરક્ષા બહાર જઈ શકે, ભવિષ્યમાં ખોદકામ બાંધકામ માટે ખુલ્લા થઈ શકે. આથી લોકો કહે છે કે આ નિર્ણય અરાવલી માટે ઘાતક સાબિત થઈ શકે છે. તો આ જે ડેફિનેશન સ્વીકારી એના પછી ઘણા પર્યાવરણવિદો મીન્સ કે એને સેવ બચાવવા માટે સેવ અરાવલી અભિયાન ચલાવી રહ્યા છે, જે અત્યારે મીડિયામાં બહુ જ ચર્ચામાં છે. આમાં પર્યાવરણ કાર્યકરો, વૈજ્ઞાનિકો, સામાન્ય નાગરિકો એ સોશિયલ મીડિયામાં અત્યારે સેવ અરાવલી અભિયાન ચલાવી રહ્યું છે.
જેમાં લોકલ પબ્લિક બી ઇન્વોલ્વ છે. મીન્સ કે જાણી જોઈએ કે અત્યાર સુધી આપણે અરાવલીની પર્વતમાળાને જે આજુબાજુના વિસ્તારમાં લોકલ પબ્લિક છે એમના માટે બી એક ઘર સમાન જ છે. તો એમની એવી માગ છે, મીન્સ કે આપણા બધાની એવી માગ હોવી જ જોઈએ કે અરાવલીની જે અત્યારે ડેફિનેશન સરકાર કે સુપ્રીમ કોર્ટે ડિફાઇન કરી છે એને ચેન્જ કરવામાં આવે, જેથી કરીને જે કુદરતી આપણી ધરોહર છે તે જળવાઈ રહે અને ભારતમાં પોલ્યુશન વધતું અટકે. ગ્લોબલ વોર્મિંગ જે અત્યારે એક પ્રાઇમ મુદ્દો કહી શકીએ, એમાં બી અરાવલીની પર્વતમાળામાં જે આવેલા જંગલો છે, ગાઢ જંગલો, એમાં પણ આપણને થોડું ઘણું એમાંથી કંટ્રોલ તો મળે જ છે. જો એને બી આપણે નષ્ટ કરી દઈશું તો પછી આગળની પરિસ્થિતિ તો આપણા નવી આવનારી પેઢી છે તો એ તો ખતરામાં મુકાવાની છે ને આપણે બી એ રીતે ખતરામાં મુકાવાના જ છીએ. એટલે કુદરતી સંસાધનોને બચાવવા એ આપણી બી નૈતિક જવાબદારી છે. તો અરાવલી કરોડો વર્ષ જૂની ધરોહર છે, તો પાણી, હવા અને હવામાન માટે બહુ જ અનિવાર્ય છે. તેનો નાશ એટલે ભવિષ્યની પેઢી માટે સંકટ. તો આજનો મુદ્દો માત્ર કોર્ટ પૂરતો નથી, આ કુદરત અને માનવ જીવન વચ્ચેનો પ્રશ્ન છે. તો મિત્રો, આપ બી જણાવજો કે શું આ જે નવી ડેફિનેશન સુપ્રીમ કોર્ટે બહાર પાડી છે તે યોગ્ય છે? શું એનામાં સુધારો કરવાની આવશ્યકતા છે? તો એમાં માઇનિંગ માફિયાઓ બી આ રીતનું જો કરવામાં આવશે તો લીગલ જે એક્ટિવિટી છે એના કરતાં તો ઇલીગલ એક્ટિવિટીઓ બહુ વધી જશે, જેના કારણે ઘણું બધું આપણને નુકસાન થઈ શકે છે. તો આપણે જે કહીએ છીએ ને કે nature will pay back, એવી પરિસ્થિતિ ના સર્જાય એના માટે આપણ આપણે બી થોડો ઘણો થોડો ઘણો પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, આ હતો આપણો આજનો મુદ્દો, અરાવલીની પર્વતમાળા. તો save Aravali, save nature and save life. Thank you.